ટીંબાવાડી મધુરમ અને મંગલધામ ફીડર બંધ થતા છવાયો અંધારપટ. જીઓ એજન્સી દ્વારા કેબલની કામગીરીને લઈ ખોદકામ કરતા પીજીવીસીએલનો કેબલમાં થયો ફોલ્ટ. એક ફીડર પર બે ફીડરનો લોડ આવતા મોડી રાત્રિના ફીડર ફોલ્ટવાળા થયા હતા. વીજળી ગુલ થતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. હાલ હીટ વેવની આગાહી પણ આપવામાં આવી છે. પાવર કટ થતા વૃદ્ધો અને બાળકો ગરમીમાં અકળાયા હતા. પાવર જતા પીજીવીસીએલ કચેરી ખાતે મોબાઈલ તેમજ ફોન નહીં લાગતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જીઓ કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પીજીવીસીએલ અધીક્ષક ઇજનેરે જણાવ્યું કે હાલ ગરમીના કારણે પાવરનો વપરાશ વધતા ફીડર ફોલ્ટવાળા થયા છે.
મારું નામ પ્રયાગરાજ છે અને 2 દિવસથી ટીંબાવાડી મધુરમ વિસ્તારની અંદર જે લાઇટ વહી જાય છે, રાત્રે અડધી રાત્રે લાઇટ જાય છે અને વહેલી સવાર સુધી નથી આવતી. તો આ વિષયને લઈને અમે લોકો, સ્થાનિક લોકો થોડા પ્રશ્નો ઉઠાવ્યા હતા અને પીજીવીસીએલ અને જીબીની કામગીરી સામે આ પ્રશ્નો અમે ઉઠાવેલા હતા.
શું પ્રોબ્લેમ થતી હતી લાઈટ?
પ્રોબ્લેમ એવો થાય છે કે ફોલ્ટ કચેરીનો એક પણ ફોન લાગતો નથી, લેન્ડલાઇન નંબર કોઈ લાગતો નથી, મોબાઈલ નંબર કોઈ લાગતા નથી. ત્યારે અહીંયા આવીને જ્યારે અમે સ્થળ ઉપર આવીને જોયું ત્યારે બંસી ટાઉનશીપ મધુરમની અંદર સામે ત્યાં ફોલ્ટ છે એવું આ લોકો કહે છે. આ લોકો એવું કહે છે કે અમે ફોલ્ટ સવારથી ગોતીએ છીએ વગેરે, એવા જેવા મનગઢંત બાના કાઢીને એ પોતાનો બચાવ કરે છે અધિકારીઓ. પરંતુ અમારું કહેવાનું એવું છે કે ઉનાળામાં વીજળીનો વપરાશ વધવાનો જ હોય, સ્વાભાવિક વાત છે. એસી અને પંખા વાપરવાના જ હોય લોકો. તો તમારી પાસે પીજીવીસીએલ જેવડી આવડી મોટી કંપની કે જેના 4 ડિવિઝન છે આખા ગુજરાતની અંદર, એની પાસે શું પ્લાન બી નહોતો? જો હતો તો કેમ એપ્લાય ન કર્યો? જો એપ્લાય કર્યો તો પ્લાન એનો શું વાંક હતો? એટલે આ પહેલેથી જોવું જોઈએ. અને આવી અધિકારીઓની તુમારશાહી અને જે પ્રકારની જે એક પ્રકારની જે પબ્લિક ઉપર દંડો જમાવવાની જે કોશિશ છે આ ના થવી જોઈએ. પ્રજા હેરાન છે, નાના બાળકો હેરાન છે, ગરઢા લોકો હેરાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે, રાત્રે સૂઈ નથી શકતા, વાંચી નથી શકતા, જમી નથી શકતા.
JM Savaliya, junior engineer, PGVCL satellite sub.
આજે શું બનાવ બન્યો સાહેબ? આજે લાઈટ કયા કયા ફીડરમાં ગુલ છે?
અત્યારે હાલ આપણે ટીંબાવાડીનો અડધો વિસ્તાર અને મંગલધામ ફીડર જે બંધ હતું તે હાલ ચાલુ થઈ ગયેલ છે.
કઈ કઈ રીતના લોડ કઈ રીતના થયો? લોડ થવાનું કારણ શું સાહેબ?
આપણે હાલ અત્યારે હીટવેવની આગાહીને કારણે જે આપણે રેસિડેન્શિયલ એરિયામાં અને કુલિંગ ઉપકરણો વધેલ હોય જેને કારણે લોડ વધેલ હતો. અને આપણે અત્યારે એક ફીડરની અંદર આ જે ટીંબાવાડી ફીડરનો ફોલ્ટ હતા, પાવર ડાયવર્ટ કરેલ હતો, એના હિસાબે લોડ વધેલ હતો અને ટ્રીપ થયેલ હતા ફીડર.
કોના કારણે, કોની ભૂલના કારણે સાહેબ આ થયું છે?
એ આપણે જે ખોદાણ કામ કરીએ છીએ અથવા જીઓ એજન્સી છે, ભૂગર્ભ ગટર છે, એના હિસાબે જે હોરિઝોન્ટલ ડ્રિલિંગ કરે છે એ લોકો, એના હિસાબે હાલ એ ફોલ્ટ થયેલ હતો યુજી કેબલનો.
એને શું ભૂલ કરેલી છે અને આપ શું પગલાં લેશો?
એ લોકોએ જે ભૂલ કરેલી છે એને અમે આપણે લેખિત નોટિસ આપશું.
અને આગળની કાર્યવાહી કંપનીના નિયમ મુજબ કરવામાં આવશે.
હા, મારું નામ બીડી પરમાર, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, જુનાગઢ, પીજીવીસીએલ. આજે પ્રોબ્લેમમાં સવારે એજન્સી દ્વારા, કોઈ અજાણી એજન્સી દ્વારા ટીંબાવાડી 11 કેવી ફીડરનો કેબલ ડેમેજ કરેલ છે અને પછી જાણતા એ જીઓની એજન્સી છે એવું જાણવા મળેલ છે. અને રાજકોટથી અમે ફોલ્ટ ડિટેક્ટરની એજન્સી બોલાવી અને આ ફોલ્ટ ડિટેક્ટ કરેલ છે. અને આખો દિવસ આ ટીંબાવાડી ફીડરનો જે કંઈ પાવર છે એ અમે મધુરમ અને મંગલધામ આ બંને ફીડરમાં જોડેલ હતો, પણ રાત્રિ દરમિયાન લોડ વધી જતા બંને ફીડરો ફોલ્ટમાં ગયેલ અને ટીંબાવાડી ફીડરમાં પણ લાઇટ બંધ થયેલ. એથી આ ફોલ્ટ અત્યારે અમે હાલ રિપેર કરાવવા માટે અહીંયા બધા.
લોડનું કારણ શું હોઈ શકે અને એજન્સી પર શું પગલાં લેશો?
લોડનું કારણ તો અત્યારે જે ગરમી વધી ગઈ છે, હીટવેવ છે, એના કારણે લોકોનો વીજ વપરાશ વધી ગયો છે, એ કારણ છે. અને એજન્સી વિરુદ્ધ અમે એફઆઈઆર દાખલ કરશું અને એની સામે જે કંઈ આનો ખર્ચો હશે એમાં વસૂલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરશું.